નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. 2 વર્ષની માસુમને ન્યાય અપાવવા લોકો ઉતર્યા રોડ ઉપર. 2 વર્ષની બાળકીને ન્યાય આપવાના બેનરો સાથે લોકો રસ્તા ઉપર ઉતર્યા. એક કલાક ઉપરાંત ખાતરજ ચોકડીએ ચક્કાજામ કરવામાં આવ્યા હતા. કલોલના સાતેજમાં 2 દિવસ પહેલા એક બાળકીનું કારની ટક્કરે મોત નીપજ્યું હતું. ત્યારબાદ પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને સ્કોર્પિયોના ચાલક અને તેના પિતાની ધરપકડ કરી હતી. તેમ છતાંય બાળકીના મોત અંગે હત્યાનો ગુનો દાખલ કરવાની માંગણી સાથે લોકો રસ્તા ઉપર આવી ગયા હતા અને ખાતરજ ચોકડીએ બાળકીને ન્યાય આપો તેમ કહી ચક્કાજામ કરી દીધા હતા. બનાવની જાણ પોલીસને થતાં સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને લોકોને રોડ ઉપરથી દૂર કરીને ટ્રાફિક રાબેતા મુજબ કર્યો હતો. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
કે જે ખરા અર્થમાં જે ઘટના હતી કે એક દીકરીની હત્યા કરી નાખવામાં આવેલ હતી, એ બાબતે આપણે પરમ દિવસે સાહેબશ્રીને લેખિતમાં આપેલ હતું. હવે આ બાબતે આવનારા સમયમાં, એટલે કે આરોપીને આવતીકાલે પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવશે, પરંતુ એ રજૂની સાથે સાથે પોલીસ દ્વારા એ રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવે છે કે કેમ, પરંતુ હજુ સુધી આમાં ક્યાંક ને ક્યાંક ભીનું સંકેલાતું હોય તેવું લાગી રહ્યું છે.